ઓ બધા પાણી કળશે ભરતા હો ને. આમાં દાંત કાઢવા જેવું છે શું? એમાં શું હી હી કરે છે?
એ બાપા, એવું નથી, મારા દાંત કાઢવાની આદત છે.
એ હવાર હવારમાં હે હે નથી કરવું, મારી બેન આવવાની છે, આમ બારા દુકાને જાવ.
કોણ ઓલી મંગુડી? એ તો ભભોટિયા જેવડી હતી ને ત્યારે મેં એને ભારી હતી.
મારું દીકરું મારું, આજ કોના ઘીરે ધાપ મારવો? પૈસા છે નહીં. લાય આમ જવા દે આગળ.
મારા દીકરા મારાનો આને ચોરી કરવાનો ઈરાદો લાગે છે. હા, શું કરતો તો?
કાંઈ નહીં સાહેબ, પોદવાળો આ પગ થયો તો ને તે લૂંટો જ ભીતે.
ઈ તો દીકરા મારા અમે પકડીને એટલે તમે બધાય બાના જ કરો.
ના ના સાહેબ, એવું કાંઈ નતું. હાસુ કા પગ લૂંટતો તો.
દીકરા મારા, મેં તારા ઘણાય સમાચાર સાંભળ્યા છે. આયલા મોરથા,
પણ સાહેબ.
મોરથા હાલ.
એટલે કહું છું પોપટિયા, ક્યાંય કામે ગુડાસ કે નહીં?
એ ડમરુ બાપા, અત્યારે સને ધંધામાં બધે મંદુ હાલે, દિવાળીએ ખુલશે.
તો તો હારું હારું કઈક ધંધો કરતો રીજે. એ પોપટિયા, ઘડીક મૂંગો જ રીજે.
હા,
એ ઓલો દુલારામ આવે છે ને હવાર હવારમાં આપણો દી બગાડશે.
એ વાત થાય છે તમે.
એટલે આ હવાર હવારમાં બે હેઠું જોઈને શું બે ગયા હો? મારા દીકરા દાંત કાઢો ને ઈ નથી સારું લાગતું, મારે શું રોવા માંડું?
મારા બેટાનો કેદુનો ઘામાં નતો આવતો કા? તું આ સોર્યું કેમ કરસ?
સાહેબ, ચોરી હું નથી કરતો. હા, કહું કહું કહું.
બોલ.
સાહેબ, તમે હે ને વટે માર્ગું થઈ જાઓ એટલે હું તમને એક નમૂનો દેખાડું.
આ દેખાડ.
સાહેબ, તમે આમથી વટે માર્ગું થઈને આવો, હું અહીં ઊભો છું.
દાદા દીએ જાઉં છું મારા બોનના ઘીરે. મારી બેની મને ઓળખે તો હારું. હું આવડી જેવી હતી ત્યારે હું ગઈ હતી.
મારા દીકરા મારાનો આ સોર ક્યાં ભાગી ગયો?
એ સાંભળો હો,
શું
એ મારી બેન આવે હે.
એ આમ જો ગાંડી, ઘડીક તું કઈ કહેતી નહીં, મારે એને આજ સરપ્રાઈઝ આપી.
હા હા, પાછા દાંત કાઢી નો બેહતા.
કાઢો હવે ભાઈ, હારું ને?
હારું હારું.
કા બોન, મારી બેની વિચાર.
એ રા અંદર હારું હે ને?
એ હા, તને હારું ને?
લાઈ બોન, લબાસો મૂકી દઉં.
બેનેવી, એ બેનેવી, જેની ક્યાં ગયું છે? એ બોલ, એ બોલ.
એ ભીમા, ઈ તારા બનેવી છે, ઈને દાંત કાઢવાની ટેવ છે.
એ
હા.
કા ભંભટિયા, તું તો ઢોલ જેવી થઈ ગઈ.
તમે ભગા બાપા પાડા જેવા લાગો છો, પણ બેનેવી લાલ આવા દાંત નો કઢાય.
એ ભંભટિયા, તું ઉપાધિ કરીમાં, મારે દાંત કાઢવાની આદત જ છે, પૂછ તાર બેન ને.
બેન, તું કેમ પૂરું પાડે છે?
મારા બેટાનો ક્યાં ગયો હોય છે?
બોલ, મારે ન રોકાવું, ઘીરે બાને મજા નથી.
પણ કેમ? એ હી હી નથી કરવું. આ પોટલું ઉપાડો અને હાલો બસ સ્ટેન્ડે, આ મારી બેનને મૂકવા જવાની છે.
કા ભંગોટિયાને નથી રહેવું
એ મારી બાને મજા નથી એટલે ભલે મારી બોન જાતી હોય.
તો આય. એ આય.
મારા દીકરા છોકરાને દાંત કાઢવાની આદત ન જાય, આ સુધરે તો સારું.
મારું બેટું હજી એકેય વાહન નો આવ્યું. એ ભંભોટિયા, તારા બાઈકમાં એકેય વાહન જ નથી.
બોલ, તમે ઘીરે વ્યા જાઉં, હું હાચે વઈ જઈશ.
હારું.
હે
એ હાલો આમ.
એ હાસવીન વઈ જાય ગયા.
આલે બોન.
હવે મારા બોનના ઘીરે કોઈ રાત્રે ના આવું.
એ આવા દાંત નો કઢાય, આવા દાંત નો કઢાય. તમારા લીધેથી મારી બોન રોકાણી નહીં.
એમાં હું શું કરું ગાંડી, મારે રોજની આદત છે.
એ આદત છે ને એ મારે કારે કાઢવી પડશે.
એ ગાંડી શું ઊભી રહી ગઈ?
ચાલો તો ચાલો ને.
કા
એ સાહેબ, એ સાહેબ,
શું છે બેન?
ઓલો રોની મારું પાકીટ પડાવી ગયો.
ક્યાં છે ઈ?
આમ છે.
હાલો દેખાડો.
મારી બેટી આ ક્યાં ગઈ?
આય રોઈ.
લઈ દે, લઈ જા.
મારો બેટો સોરિયું કરે છે. હા મોય થા,
સાહેબ, પણ મારી વાત તો
મોય થા, મોય થા,
પણ સાહેબ.
હાલવા માંડ. હાલ.
મારા રોયાને બે મહિના સોડાવા જ નથી જાવો. પોલીસ દંડા મારશે ને એટલે રેઢી એની દાંત કાઢવાની આદત વહી જશે. આ આઈડિયો મારે એટલે જ કરવો પડ્યો.